શાંતિ સલામતી અને સુરક્ષા બની રહે કાયદો અને વ્યવસ્થા જળવાય એ ડ્યુટી પોલીસની છે છતાં ભાજપ સરકારના ઇશારે નર્મદા પોલીસ દ્વારા આ પછાત નર્મદા જિલ્લામાં આદિવાસી બહુલ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં અને ગ્રામ્ય વિસ્તાર ધરાવતા જિલ્લામાં ગેરકાયદેસર રીતે ચેકપોસ્ટો ઊભા કરીને લોકોને દંડના નામે ડરાવવામાં આવે છે અને દર મહિને જે ગ્રાન્ટ નથી આવતી એના કરતાં પણ વધારે દર મહિને કરોડોના દંડો ઉઘરાવવામાં આવે છે અને કરોડોના બે નંબરે તોડ પણ કરવામાં આવે છે ત્યારે આ નર્મદા જિલ્લામાં આદિવાસીઓની કુળદેવી દેવમોગરા ખાતે આવનારા ગુજરાત મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશના અનેક લોકોની રજૂઆતો અમારા સમક્ષ આવી છે ત્યારે અમે અનેકવાર ત્યાંના પીએસઆઈઓની વાત કરીએ તો ઉપરથી સૂચનાની વાતો કરવામાં આવે છે ત્યારે ભાજપ સરકારના ઇશારે જે દંડો ઉઘરાવવામાં આવે છે જેની સામે અમે વિરોધ કરીએ છીએ અમે પૂછવા માંગીએ છીએ પોલીસને નર્મદા જિલ્લામાં બેફામ બુટલેગરો બન્યા છે દારૂના ખુલ્લે આમ ઠેકાઓ ચાલે છે આકડા જુગારના ધંધાઓ ધમધમે છે રેતીના માફિયાઓ માટીના માફિયાઓ અને જમીન ખનનના માફિયાઓ આજે બેફામ ઓવરલેડ ટ્રકો ભરીને નીકળે છે ગામની જનતાએ ટ્રકો તમને લાવીને સોંપે છે રાતોરાત પોલીસ પોતાની સેક્શનની સિસ્ટમ અપનાવીને છોડી મૂકે છે ત્યારે એક વ્યક્તિ પોતાની આસ્થાએ દર્શનારે પોતાના પરિવાર સાથે જતો હોય કોઈ વ્યક્તિ પોતાના પરિવાર સાથે લગ્નમાં ચાંદલો કરવા જતો હોય કોઈ ખેડૂત ખેતરે પાણી વાળવા જતો હોય કોઈ મજૂર સવારે પોતાનું ઘરબાર ચલાવવા માટે મજૂરીએ જતો હોય કે કોઈ યુવાન કે યુવતી કોલેજે જતા હોય એવા લોકોને પણ આ પોલીસ દ્વારા છોડવામાં નથી આવતા ડરાવવામાં આવે છે

કે આ લૂંટ મચાવનારી ભાજપ સરકારના ઈશારે કામ કરનારી આ નર્મદા પોલીસ સામે ખુલાસો માંગવા માટે તમે પણ આવતીકાલે અગિયાર વાગે રાજપીપળા એસપી કચેરી ખાતે સૌ ઉપસ્થિત રહેજો ધન્યવાદ